નવ હજાર નવસો નવ્વાણું સીડી ચડીને ઉપર જવાનું છે. એશિયાની સૌથી મોટીમાં મોટી લીપ, ત્રણસો એક પગથિયા ચડ્યા છે. ગરમી અત્યારે લાગવા મળી છે. વરસાદ પણ ચાલુ છે, રેનકોટ લઈને આવજો. પગથિયા જો, કંઈક આ રીતની સીડીઓ છે. હિમાલયથી પણ જૂનો આ ગિરનાર ડુંગર છે. પાંચ મુખ્ય ચોટી આવેલી છે, જેમ વાદળોની વચ્ચે અત્યારે આપણે ફરીએ છીએ. રોપવેની અંદર આવો તો તમે અંબાજી માતાના મંદિર સુધી લાવી છે. ચા, નાસ્તો અને ઘણું બધું ખાવાનું તમને મળી જશે. જે ફ્રૂટ મળે છે તે બહુ મોંઘું મળે છે. પહાડની નીચે આખો રસ્તો બનાવેલો છે, તમે જો. પર ગુરુ દત્તાત્રેયનું મંદિર. બાર વર્ષ સુધી ગુરુ દત્તાત્રેય ગાડી તપ કર્યું હતું. આપણે જઈએ છીએ જૂની સીડીઓ તરફ, જેનો નજારો અહીંથી દેખાય છે. વચ્ચે આવી જાય છે જટાશંકર મહાદેવજીનું મંદિર. જંગલની અંદર જવાનું છે, નીચે વોટરફોલ છે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે છીએ ગિરનારની અંદર. ઓલમોસ્ટ આ ધર્મશાળાની અંદર આપણે રાત રોકાયા હતા અને સવારના વાગ્યા છે અત્યારે સાડા સો. અત્યારે આપણે જવાના છે ગિરનાર ઉપર. ઓલમોસ્ટ દસ હજાર પગથિયા ચડીને. તો સવાર સવારનો નજારો કંઈક આ રીતનો છે, જોરદાર સરસ એવું વેધર છે. તો ચાલો અહીંથી આપણે રૂમ પરથી બધો સામાન લઈ લઈએ. સામાનની અંદર જે તમારે જરૂરી સામાનથી ઉપર લઈ જવાનું અને બિનજરૂરી કોઈ પણ એવી વસ્તુ લઈ જવાની નહીં જે વજન લાગે, અને પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ અલાવ નથી. પાણીની બોટલ તો અહીંથી તમારે લેવાની રહેશે, તે તમે ઘરેથી લાવ્યા હશે તે બોટલ ઉપર લઈ જવા દેવામાં આવશે નહીં. કોઈ બી પ્લાસ્ટિકની વસ્તુ ઉપર લઈ જવા દેવામાં આવશે નહીં. તો એ એ વસ્તુનું ખાસ ધ્યાન આપજો. તો ચાલો અહીંથી જઈએ અને આપણે ગિરનાર એક્સપ્લોર કરીએ અને આખો દિવસ આજે ગિરનાર ઉપર રહેવાના છે. તો જે જે બધું તમને જોવા લાયક હશે બધું તમને બતાવીશું. તો ચાલો અહીંથી જઈએ ગિરનાર ઉપર. સો ગાઈઝ, અત્યારે આપણે નીકળી ગયા છે ઉપર. ગિરનારના સામે છે ગેટ, જોવો તમે. ત્યાંથી પ્લાસ્ટિકની કોઈ બી વસ્તુ હોય બધી ચેક કરાવીને જવાનું, ના ઉપર લઈ જવા દેવામાં આવતી નથી. અરે ધર્મશાળા, સવાર સવારનો વેધર જોવા, કંઈક સરસ વ્યૂ છે. આપણે ક્યારના વહેલા જવાના હતા, પણ શું વહેલા એ ગાડી અંધારું હતું, તો આપણે થોડોક લેટ જઈએ તો બધું દેખાય, એના માટે થોડા લેટ નીકળ્યા છીએ. જય ગિરનારી. સો ગાઈઝ, ફાઇનલી આપણે પગથિયા ચડવાના ચાલુ કરી દીધા. નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડીને ઉપર ગિરનાર ઉપર જવાનું છે. દસ હજાર પગથિયા. કંઈક સવારનું વેધર આ રીતનું છે. ઓલમોસ્ટ સાત વાગવા આવ્યા છે. પાછળ જે તમારે બેગ હોય ચેકિંગ કરાવીને નીકળવાનું, પ્લાસ્ટિક કોઈ વસ્તુ ઉપર લઈ જવા દેવામાં આવતી નથી. સો ગાઈઝ, આ રીતની સ્ટોલ છે, તમારે લાકડી લેવી હોય તો લઈ શકો છો અહીંથી. લગભગ આપણે ત્રણસો એક પગથિયા ચડ્યા છે. ગરમી અત્યારે લાગવા મળી છે. વાંદરા જોવા છે, રસ્તામાં ઘણા બધા વાંદરા છે. વ્યૂ તમે જોઈ શકો છો, સરસ એવો વ્યૂ છે. સ્ટોલ પણ ઘણી બધી મળી જશે. ઓલમોસ્ટ એક હજાર સીડીઓ ચડ્યા છે અને પાછળનો નજારો તમે જોઈ શકો છો અને કંઈક આ રીતનો વ્યૂ છે. ઉપર તમે લિફ્ટ જોઈ શકો છો. એશિયાની સૌથી મોટીમાં મોટી લિફ્ટ હોય ગાડી ગિરનારની અંદર બનાવવામાં આવેલી છે. ઉપર રોપવે, રોપવેમાં તમારે બેસીને જવું તો નીચેથી તળેટી છે, ત્યાંથી રોપવેમાં જવાનો અલગથી રસ્તો છે.
સો ગાઈઝ, તમે નીચે જોઈ શકો છો, ફોગ છે નરો ફોગ અને ઉપર લગભગ પચીસો ત્રણ હજાર સીડીઓ આપણે ચડી ગયા છે. નીચેનો નજારો જો, આ બાજુ રસ્તો ઉપર જવાનો છે. થાક બહુ લાગે છે ઉપર આવતા આવતા અને દસ હજાર સીડીઓ હજુ ચડવાની છે. આપણે જેમ જેમ ઉપર જઈએ છીએ એમ તેમ ઉપર ફોગ વધી જાય છે અને થોડો થોડો વરસાદ પણ ચાલુ છે. રેનકોટ લઈને આવજો. પગથિયા જો, કંઈક આ રીતની સીડીઓ છે. ઘણા બધા પથ્થરોમાંથી પાણી પણ પડે છે. નીચે તો કંઈ દેખાતું જ નથી. જો, ફોગ જ છે નરો. ઓલમોસ્ટ ત્રણ એક હજાર સીડીઓ આપણે ચડી ચૂક્યા છે. સો ગાઈઝ, અત્યારે આપણે બેઠા છીએ રસ્તાની અંદર અને તમે જોઈ શકો છો, વ્યૂ જોરદાર છે. ફોગ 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 છે. ઘણા બધા લોકો ફોટોશૂટ બધું કરતા હોય છે. સો ગાઈઝ, આપણે ગિરનાર પગથિયા ચડીએ છીએ અને ગિરનારને એવું કહેવાય છે કે હિમાલયથી પણ જૂનો આ ગિરનાર ડુંગર છે અને લગભગ નવ હજાર સીડીઓ ચડીને, નવ હજાર નવસો નવ્વાણું સીડીઓ ચડીને ઉપર જવાનું છે. પાંચ હજાર સીડીઓ અંબા માતાનું મંદિર આવે છે અને આ રીતનો કંઈક નજારો છે, વ્યૂ જોવા. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે જૈન મંદિર. આ જૈન મંદિર આ બાજુ છે અને ઉપર જવાનું છે અંબા માતાના મંદિર તરફ. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે જૈન મંદિર. તમે પાછળ જોઈ શકો છો, જૈન મંદિર અંદર દર્શન કરવા તમે જઈ શકો છો. કંઈક નજારો આ રીતનો છે, ફોગ ફોગ છે. આ છે જૈન મંદિર, અંદર જવાનું છે અને ઘણા બધા નાના મોટા મંદિર છે. જૈન મંદિર અહીંથી થોડાક ઉપર જઈશું એટલે મા અંબા માતાનું મંદિર આવી જશે. અને ગિરનારની અંદર એવું કહેવાય છે કે પાંચ મુખ્ય ચોટી આવેલી છે, જેમ કે અંબા માતાનું મંદિર, ગુરુ દત્તાત્રેયનું મંદિર, ગુરુ ગોરખનાથનું, ઓગળ અનસોયા અને કાલિકા માતાનું મુખ્ય મંદિર આવેલા છે. એમ તો ઘણા બધા મંદિર છે, પણ આ મુખ્ય મંદિર છે. તો અહીંથી પાંચ હજાર સ્ટેપ પર આવી જશે અંબા માતાનું મંદિર અને અહીંથી પછી પાંચ હજાર સ્ટેપ તમે કવર કરીને ઉપર જાઓ એટલે ગુરુ દત્તાત્રેયનું સૌથી ઊંચું શિખર આવી જશે. ગુજરાત અંદર સૌથી ઊંચામાં ઊંચો આ ડુંગર કહેવાય છે ગિરનારનો. અને ગિરનારનો ઇતિહાસ એવું કહેવાય છે કે હજારો વર્ષ જૂનો છે અને આ ડુંગર ગિરનારનો એ હિમાલય હિમાલય કરતાં પણ જૂનો છે એવું પણ કહેવાય છે. તો તમે જોઈ શકો છો વ્યૂ જોવા, અંદર ફોગ ફોગ છે અને વાદળોની વચ્ચે અત્યારે આપણે ફરીએ છીએ. અહીંથી થોડાક ઉપર જઈએ, થોડી વાર અહીં રેસ્ટ કરીએ અને આપણે ઉપર જવાના છે. જ્યારે પણ તમે આવો તો વધારાનો સામાન ના લાવતા, કેમ કે ઉપર જે તમે સીડીઓ સ્ટેપ ચડીને આવવાનું હોય છે ત્યાં ઘણો બધો થાક લાગતો હોય છે. કેમ કે આગળ જે સીડીઓ છે એ સીધી છે, ચાલવાનું બહુ ઓછું આવે છે. સીધી સીધી સીડીઓ છે આખો પહાડ ઉપર અને દસ હજાર સ્ટેપ કમ્પ્લીટ કરીને આપણે ગિરનાર ઉપર જવાનું છે. તો ચાલો અહીંથી જઈએ અને અંબા માતાના દર્શન કરીએ અને પછી આપણે અહીંથી જઈએ ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા.
સ્ટેપ જુઓ તમે, એકદમ સીધા સ્ટેપ છે. અંબા માતાનું મંદિર ઓલમોસ્ટ હવે હવા આવ્યું છે, લગભગ બસો એક સીડીઓ ચડવાની છે. તો અત્યારે આપણે ગાઈઝ આવી ગયા છે અંબા માતાના મંદિર. તમે જોઈ શકો છો આ ગેટ, ત્યાંથી અંદર જવાનું છે. આ રહ્યું અંબા માતાનું મંદિર. પાંચ હજાર સીડીઓ સ્ટેપ કમ્પ્લીટ કરીને આપણે આવી ગયા છીએ. અંબા માતાનું મંદિર જોઈ શકો છો. આપણે મંદિરની અંદર દર્શન કરીને આવ્યા અને આ શક્તિપીઠ કહેવાય છે અને ઘણા બધા લોકો ઘડી એટલું બધું પબ્લિક છે. આ બાજુ રોપવે તરફથી આવવાનો રસ્તો છે. રોપવેની અંદર આવો તો તમે અંબાજી માતાના મંદિર સુધી લાવી દેશે. ઓલમોસ્ટ પાંચ હજાર સ્ટેપ તમને રોપવે પહોંચાડી દે છે અંબા માતાના મંદિર સુધી. અને ઉપર જવું હોય તો પાંચ હજાર સ્ટેપ ચડીને ગુરુ દત્તાત્રેય સુધી પહોંચી શકો છો. નજારો જુઓ. આ રહી માતાજીનું મંદિર. અંદર કેમેરો અલાઉ નથી એટલે આપણે તમને બહારથી બતાવીએ છીએ. તો એ ગાડી તમે સ્ટોલ જોઈ શકો, નાની મોટી ઘણી બધી સ્ટોલ છે. ચા નાસ્તો અને ઘણું બધું ખાવાનું તમને મળી જશે. આ રહ્યું અંબા માતાનું મંદિર. મંદિરની એક બાજુ પર ઘણી બધી સ્ટોલો છે. આ બાજુ ગુરુ દત્તાત્રેય તરફ જવાનો રસ્તો છે. આ રસ્તો છે. ઉપર છે અંબા માતાનું મંદિર અને પાછળ આ બધું નાની બધી સ્ટોલો લાગેલી રેસ્ટ એરિયા છે. એ ગાડી તમે થોડી વાર બેસી શકો છો અને ચા નાસ્તો બધું કરી શકો છો. અંબા માતાના દર્શન કર્યા, એની પાછળ રસ્તો છે તે ગુરુ દત્તાત્રેય તરફ જવાનો. આ રસ્તો તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા. ઓલમોસ્ટ પાંચ હજાર સીડીઓ અહીંથી પણ જવાનું છે. તો ગાઈઝ ઉપર જુઓ તમે, ઉપર અંબા માતાના મંદિરથી આપણે આવવાના, ઉપરથી નીચે આવવાનું છે. ગાઈઝ અંબાજીના માતાના દર્શન કર્યા બાદ તમે જ્યારે દત્તાત્રેયના દર્શન કરવા ત્યારે ઉપરથી નીચે આવવાનું છે. પહાડની નીચે આખો રસ્તો બનાવેલો છે, તમે જુઓ આ રીતનો છે. તો નીચે ઉતરવાની તકલીફ નથી, પણ જ્યારે ચઢવાનું થશે ત્યારે તકલીફ પડશે. ઉપરથી નીચે આવવાનું છે. જો આ બધા જાય છે.
ઓલો ગેસનો બાટલો લઈને જઈએ. એમને ગેસનો બાટલો મારવું પડે.
ગેટ તમે જોઈ શકો છો, ગુરુ દત્તાત્રેય જવાનો રસ્તો છે અહીંથી.
ઉભો રે.
સો ગાઈઝ ગુરુ દત્તાત્રેયનું મંદિર ઉપર છે. આપણે દર્શન કરીને આવ્યા અને ઉપર કેમેરો અલાઉ નથી એટલે આપણે તમને બહારથી બતાવી દઈએ. ઉપર રહ્યું ગુરુ દત્તાત્રેયનું મંદિર, આ રહ્યું.
તો ભેગા થાય બેટા.
સો ગાઈઝ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંથી આપણે જવાના છે નીચે. સો ગાઈઝ ફાઇનલી આપણે અત્યારે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને એવું કહેવાય છે કે બાર વર્ષ સુધી ગુરુ દત્તાત્રેય ગાડી તપ કર્યું હતું અને ગિરનારને તપોભૂમિ પણ કહેવાય છે અને સાધુઓનું પિયર પણ કહેવાય છે. જ્યારે ભવનાથનું મેળો ત્યારે ઘણા લાખો શ્રદ્ધાળુઓ એ ગાડી આવતા હોય છે, ગિરનારની પરિક્રમા પણ થતી હોય છે. તો અત્યારે આપણે અહીંથી જઈશું જૂની સીડીઓ પર અને જૂની સીડીઓથી નીચે જવાના છે. નજારો જોવા કંઈક આ રીતનો છે અને ઘણા બધા લોકો અત્યારે ચોમાસાના ટાઈમ ફરવા આવતા હોય છે. તો આજે વરસાદ નથી આવ્યો, થોડો થોડો આવ્યો હતો, સારું રહ્યું.
અને નજારો જોવા કંઈક આ રીતનો છે. ફોગ ફોગથી ફોગ જ છે નરો. અહીંથી આપણે જઈશું જૂની સીડીઓથી નીચે અને જ્યારે પણ આવો તો ચોમાસામાં આવો તો બહુ જ મજા આવશે. તકલીફ પડે છે થોડી ઘણી, પણ થોડી થોડી વાર રેસ્ટ કરવાનું અને હાલવાનું, રેસ્ટ કરવાનું, હાલવાનું, તો એમ કરતાં કરતાં આરામથી તમે દસ હજાર સ્ટેપ તમે કમ્પ્લીટ આરામથી કરી શકો છો. અને પછી અહીંથી ઉતરવામાં કોઈ તકલીફ નહીં પડે. તો તમે જુઓ નજારો કંઈક આ રીતનો છે. તમારે જૂની સીડીએથી જવું હોય નીચે તો ગિરનાર દર્શન, ગૌમુખી ગંગા છે અને આનંદ ગુફા. આ નીચે જવાનો રસ્તો છે, જૂની સીડી જવાનો રસ્તો અને આ નવી સીડી. અત્યારે આપણે જઈએ છીએ જૂની સીડીઓ તરફ. એ ઘડી આનંદ ગુફા એટલે બોર્ડમાં આવેલું છે, ત્યાંથી તમારે જવાનું છે જૂની સીડીઓ તરફ. અને કંઈક નજારો આ રીતનો છે. જૂની સીડીઓ પર બહુ ઓછા લોકો આવતા હોય છે જો, અને જે નવી સીડીઓ છે ત્યાં ઘણા બધા લોકો ત્યાંથી જ નીકળે છે. તો આપણે જૂની સીડી જોઈએ. જે નજારો તમને જૂની સીડીઓમાં જોવા મળશે એ નવી સીડીઓમાં જોવા નહીં મળે. જૂની સીડીઓની અંદર કોઈ સ્ટોલ નથી અને ખાલી તમારે નીચેથી ઉપર આવવાનું છે અને કંઈક નજારો ઘણો બધો ફોટાફૂટ બધું તમે કરી શકો છો. નવી સીડીઓની અંદર બધા ઘણા બધા સ્ટોલ લાગેલા છે. તો જ્યારે પણ આવો તો નીચેથી નાસ્તો કંઈક લઈને આવજો, કાં તો ઘરેથી લઈને આવજો, કેમ કે ઘડી નાસ્તો અને જે ફ્રૂટ મળે છે તે બહુ મોંઘું મળે છે. પાણીની બોટલ પણ અહીં ઉપરથી મોંઘી, જેમ ઉપર આવે તેમ મોંઘી મોંઘી બોટલો મળતી જાય છે. તો નજારો જુઓ, જોરદાર નજારો છે. ચાલો અહીંથી જઈએ નીચે. ઓલમોસ્ટ આપણે જેટલા સ્ટેપ ઉપર ચડીને આવ્યા એટલા નીચે ઉતરીને જવાનું છે. તમે જૂની સીડીઓ આવો ત્યારે આ આ રીતનો કંઈ નજારો જોવા મળે છે. કંઈ જૈન ટેમ્પલ છે અને રોપવે ચાલુ છે જો, અને નીચે આખું જુનાગઢ દેખાય છે. ગિરનાર તમે જોઈ શકો છો, નીચેનો નજારો અહીંથી દેખાય છે. સો ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ જટાશંકર મહાદેવ. તમે જોઈ શકો છો પર્વતના પહાડની અંદર છે મંદિર. ગિરનારની જૂની સીડીઓ તમે જ્યારે ઉતરો ત્યારે વચ્ચે આવી જાય છે જટાશંકર મહાદેવજીનું મંદિર. આ રીતે જંગલની અંદર જવાનું છે. નીચે વોટરફોલ છે ને ઉપર છે મહાદેવજીનું મંદિર. તો ત્યાં ઉપર જઈએ અને દર્શન કરીએ. આ રહ્યું મંદિર જટાશંકરનું. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે જટાશંકર મહાદેવજીનું મંદિર છે તે તમને બતાવ્યું અને જે વોટરફોલ છે તે પણ બતાવ્યું. ઘણા બધા લોકો એ ગાડી વોટરફોલને નાહવા પણ આવતા હોય છે. સો આજે આપણે સવારે સાત વાગ્યાથી ટ્રેકિંગ ચાલુ કર્યું હતું, ઓલમોસ્ટ અત્યારે વાગે છે બપોરના ત્રણ. તો ગિરનાર એક્સપ્લોર કર્યો, દસ હજાર સીડીઓ આપણે ચડીને ઉપરથી નીચે આવ્યા અને જતી વખતે નવી સીડીઓ જાય અને ઉતરતી વખતે જૂની સીડીઓ આવ્યા. તો અત્યારે જ ઓલમોસ્ટ અહીંથી લગભગ પાંચસો એક સીડીઓ ઉતરીને જવાનું છે આપણે રૂમ ઉપર, ધર્મશાળા પર. અને વ્લોગને એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. આજુ આપણે કાલનો દિવસ આખો દિવસ ગિરનારની અંદર ફરવાના છે, તો ઉપરકોટ અને દાતાર હિલ પણ તમને બતાવશું. Bye bye.